જય ગૌ માતા, જય ગોપાલ. અમરોલી ગાંધારી આશ્રમ, સાપરાપાઠા રોડ, જે અહીંયા ઓલરેડી કાદવ કીચડ, વરસાદનું પાણી આવે છે ને, તો એને હિસાબે અહીંયા જે આપણું આંગણું હોય ને, એ આંગણામાં થોડુંક કાદવ કીચડ છે, કારણ કે પાણીનો પ્રોપર નિકાલ નથી. અને અહીંયા ઓલરેડી બળદશાળા જે છે, એમાં કહીએ ને કે એમ જે દાબો થઈ ગયો હતો તે આજે પાછો વરસાદને હિસાબે અલગ અલગ જગ્યાએ બાંધવાની કોઈ વ્યવસ્થા ન હોવાને હિસાબે થોડુંક અટવાય છે કામકાજ. પણ મસ્ત મજાનું તો પણ સારું રહીને એવી રીતે કાર્ય કરીએ. જોઈ લ્યો, આ દાબો ઓલરેડી આગળથી કાઢવામાં આવે છે અને અમારા મસ્ત મજાના લીડર એમ ધીરુભાઈ વેકરીયા, જોવો તમે, આ એમના બે સુપુત્રો જે ઓલરેડી આમ જોવો તમે, એમ એની એક્શન જોવો. હમણાં અહીં લારી ભરાઈ જાય એટલે લારી તરત નાખી આવશે, જો વજન ઓછો હોય છે ને તો. લગભગ તો આ લારી નહીં જાય. હા, વજન વધી ગયો છે ને એટલે લારીનો. અત્યારે જો આ આ નંદી બળદનું જે બેસવાનું જે હતું, કારણ કે ઓલરેડી એમને ખરવા થઈ ગયો છે કે નહીં, એને હિસાબે જ અટવાય છે. અને અત્યારે ઓલરેડી ચોખ્ખું કર્યું છે, મસ્ત મજાની ગાદી જેવું બનાવ્યું છે. તો આપ નિહાળી રહ્યા છો, અહીંયા થોડીક વ્યવસ્થા બે બળદ સમાઈને એવું કર્યું છે, એટલે જેથી કરીને કોરા ભીનું જેવું રહીને તો સારું રહે. અત્યારે રિકવરી સારી છે, એક એક બળદને વધારે તકલીફ છે, પણ બીજા બધા બળદોને સારું થઈ ગયું છે ઘણું બધું, અને ફૂલ વ્યવસ્થા ચાલે છે અત્યારે. આમ જુઓ, અમારે વેકરિયાભાઈ તગારું લઈને નીણ નાખવા જાય છે અને ગ્રીપ આવી ગઈ છે, એટલે ગ્રીપમાં આપણે થોડીક નાખવાની છે, જેથી કરીને પાણી છે ને પ્રોપર રીતે બહાર નીકળી શકે. આપ જોઈ રહ્યા છો કે કાલે એક ગ્રીપની ગાડી મંગાવી હતી, કારણ કે અંદર છે ને થોડુંક કાદવ કીચડ છે અને આજે ગ્રીપ થોડીક નાખી દઈએ એટલે મસ્ત બેસવાનું ને એને સારી રીતે થઈ જાય. અને પાછું આજે એ જગ્યા ઉપર જ બાંધ્યા છે બળદોને, જે થોડુંક કાદવ કીચડવાળો વિસ્તાર છે, કારણ કે ત્યાં વ્યવસ્થાના ભાગરૂપે અત્યારે વરસાદ જ એટલો પડે છે કે ના પૂછો વાત. બરોબર, આ ગૌ ગૌશાળાની ગાયો છે જે ઓલરેડી અત્યારે ચારો કરી રહ્યા છે અને અત્યારે બહાર એ ઇંતજાર કરે છે કે ભાઈ ક્યારે ગેટ ખુલે અને અમારે ચારો ખાવાની, જે આપણે એમ કહીએ ને એમનું ભોજન તો તૈયાર છે, પણ અત્યારે ઓલરેડી ગૌ સેવકો નાખી રહ્યા છે. તો આ છે તો નંદીશાળા વિભાગ જે ઓલરેડી અત્યારે બનીને સંપૂર્ણ થઈ ગયો છે. થોડુંક માણસોની વ્યવસ્થાને હિસાબે અત્યારે માલ તો બધો આવી ગયો છે, ગ્રીપ પાથરવાની છે, જેથી કરીને પ્રોપરલી રીતે અંદર વ્યવસ્થિત બેસાય, વ્યવસ્થિત રીતે થઈ જાય. પણ અત્યારે માણસોનો અભાવ અને સવારમાં દસ પંદર જણા માંડ માંડ હોય છે અને એ ખાલી કટિંગ કરીને નાખવામાં જ ટાઈમ જતો રહે છે, તો આ વ્યવસ્થા નથી થતી. તો જો બની શકે તો મારો એક નમ્ર વિનંતી છે કે તમે જેટલા પણ વ્યક્તિઓ અહીંયા આવશો ને તો કંઈક ને કંઈક પરમાર્થનું કામ તો થશે જ, પણ આ ગૌશાળાને પણ જે ઓલરેડી અત્યારે થોડીક તકલીફ જે વ્યવસ્થાને ભાગરૂપે થઈ રહી છે, તો એમાં મસ્ત મજાનું આવી શકે, જેથી કરીને આપણે હેલ્પ થઈ શકે, ગૌ માતા સારી રીતે બેસી શકે. કારણ કે વ્યવસ્થા છે પણ થોડુંક તકલીફના હિસાબે નથી થતું. જય ગૌ માતા, જય ગોપાલ. આ ગૌશાળામાંથી બહાર જે ગાયો આવે ને એટલે થોડુંક આમ વ્યવસ્થિત આગળ રાખે, એટલે જેથી કરીને અત્યારે પાણીનો ભાગ હોય ને એટલે ગાડીમાં જેમ સ્લીપ લાગે ને એમ ગૌ માતા દોડીને આવતા હોય તો એમને પણ સ્લીપ ન લાગે ને એને હિસાબે આ આમ સારું કરી રહ્યા છે. તો જય ગૌ માતા, જય ગોપાલ.